નદી માંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોય રાણીપુરા ગામના પત્રકાર જયશીલ પટેલ અને ગ્રામજનો દ્વારા ગોવાલી ગામના રેતી માફિયા દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયાના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટર ને ફરિયાદ કરી હતી આ બાબતની રીસ રાખી રેતી માફિયા

રાણીપુરા ઝગડિયાનો રહેવાસી છું અને પત્રકાર તરીકે મારી ફરજ બજાવું છું મારા ગામ રાણીપુરાની અંદર નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નર્મદાના પ્રવાહમાંથી પાણીમાંથી રેતી ઉલેચવાનું ષડયંત્ર ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવ દ્વારા કરવામાં આવતું હતું તેની જાણ અમોને થતાં અમે જિલ્લા અધિક્ષક જિલ્લા શ્રી ખાણ ખનીજ વિભાગ દ્વારા ઝગડિયા પોલીસને જાણ કરી હતી તારીખ અઠ્ઠાવીસના રોજ અમે આ જાણ કર્યા બાદ ઓગણત્રીસ તારીખે તેઓ ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના હતા તો અમે ગ્રામજનો સાથે સ્થળ પર ગયા હતા અને સ્થળ પર જતા જોયું તો ઘણી બધી તૈયારીઓ કરી હતી ગેરકાયદેસર રીતે ખનન કરવાની તો અમે જે તે જવાબદાર અધિકારીઓને જાણ કરી હતી પરંતુ કોઈ રિસ્પોન્સ ન મળતા અમે કમિશનર શ્રી ગાંધીનગરને જાણ કરી હતી કે ભાઈ ગેરકાયદેસર રીતે આ રીતે ખનન કરવાની પ્રવૃત્તિ ચાલે છે જેથી ભરૂચ જિલ્લાની ટીમો ત્યાં આવી પહોંચી હતી અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા તે દરમિયાન દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયાનાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ ઉશ્કેરાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી પિસ્તાળીસથી સાહીઠ સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો તો આવા જે ગુમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માગણી છે ઉપરાંત મારી પર જે જીવ લેણ હુમલો થયો છે મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી તેની અંદર જે હત્યાના પ્રયાસની કોઈ કલમ ઉમેરવામાં આવી નથી ઉપરાંત જે લાલો ઉર્ફે દેવાંગ પાટણવાડિયા છે નાઓનો ઇતિહાસ ખૂબ ક્રિમિનલ છે અગાઉ પણ મહિલાના દુષ્કર્મ ગુનાની અંદર એ સજા કાપીને આવ્યો છે ઉપરાંત ભૂસ્તર વિભાગ દ્વારા પણ એની પર અનેક ફરિયાદો કરવામાં આવી છે તો આવા વ્યક્તિઓને કેમ ના પાસા હેઠળ ધરપકડ ન થાય જેથી અમારી એવી માગણી છે કે જે કલમનો ઉમેરો કરવાનો છે હત્યાના પ્રયાસનો થી અને પાસા હેઠળ એની ધરપકડ થાય તેવી અમારી માગણી છે જો જવાબદાર તંત્ર દ્વારા આવા ભૂમ દ્વારા પર જો સમયસર એક્શન લેવામાં નહીં આવે તો અમે પણ જલદ આંદોલન કરીશું